દેશની સૌથી મોટી ગણાતી બનાસ ડેરીએ સુઝુકી કંપની સાથે બાયો સીએનજી પ્લાન્ટ માટે એમઓયુ કર્યા હતા બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ ચૌધરીની ભૂમિકા ખૂબ જ પ્રશંસનીય રહેવા પામી હતી આવતા દિવસોમાં બનાસ ડેરી આ દિશામાં મહત્વનું કદમ ઉઠાવશે જાપાનની સુઝુકી કંપની અને બનાસ ડેરી બે સાથે મળીને બનાસ ડેરીમાં બાયો સીએનજી પ્લાન્ટ કરી રહ્યા છે આગામી સમયમાં પાંચ નવા પ્લાન્ટ બનાસકાંઠા જિલ્લામાં બને અને પાંચ લાખ કિલો રોજનું ગોબર એમાંથી પ્રોસેસિંગ થાય અને જિલ્લાના ખેડૂતોને પણ રોજના પાંચ લાખ કરતાં વધારે રૂપિયા વધારાની ઇન્કમ દૂધ સિવાયની ગોબરમાંથી મળે આ પ્લાન્ટમાંથી બે મુખ્ય વસ્તુ બનશે જેમાંથી એક બાયોસીએનજી અને બીજું પ્રાકૃતિક ખાતર પ્રાકૃતિક ખાતરના કારણે કુદરતી ખાતરના કારણે જમીનની ફર્ટિલિટી વધશે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક તેમાંથી તૈયાર થયેલું અનાજ એ ઝેર મુક્ત હશે સાથે બાયો સીએનજીમાંથી એની ગાડીઓ પણ ચાલી શકશે જેથી એન્વાયરમેન્ટના પ્રોટેક્શનનું કામ પણ કરી શકાશે વિદેશમાંથી આયાત કરવો પડતો સીએનજી તેમાં પણ દેશનું હુંડિયામન વધશે અને ખાસ કરીને ગ્રીન એનર્જી માટેનો જે કન્સેપ્ટ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ વાત કરે છે તો એ થીમ પૂરો થશે અને નેચરલ ફર્ટિલાઇઝર જેના કારણે જમીનની ફળદ્રુતિ ફળદ્રુપતા પણ વધશે આ બંને કામ બનાસની ધરતી ઉપર કરવા જઈ રહ્યા છીએ અઢીસો કરોડથી વધારાનું રોકાણ એ સુજુક કંપની બનાસ ડેરીની સાથે લઈને કરશે આવનારા સમયમાં દૂધની સાથે સાથે ગોબરમાંથી પણ વધારાની ઇન્કમ ખેડૂતો પશુપાલકોને મળશે જેના કારણે સસ્ટેનેબિલિટી એ જિલ્લા